કંપનીઓનું છે. કરાર વીમા કંપનીઓ અને સરકાર વચ્ચે જે કંઈ પણ હોય, કદાચ સરકારની જ યોજના છે, છતાં પણ હકના પૈસા માટે ન્યાયતંત્રના દરવાજા ખખડાવવા પડે, છ વર્ષની લડાઈ લડવી પડે. આમાં ખર્ચો કેટલો થયો? સમય તો ગયો છે છ વર્ષનો, ખર્ચો કેટલો થયો?
આમાં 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 અમારા દ્વારા જે જે એડવોકેટ સુબોધભાઈ કુમુંદ અને બોમ્બેથી જે એડવોકેટ સંગ્રામભાઈ ચંપા આવતા હતા, એમને પોતાની ફીનો એક પૈસો લીધો નથી, માત્ર ઝેરોક્સ, અંગ્રેજી ટાઈપ કરવાનો જે નોર્મલ એક વ્યક્તિનો એક હજાર રૂપિયા ખર્ચો જે નોર્મલ થયો છે.
હમ હમ
અને સુબોધભાઈ મારી સાથે ગામડે ગામડે પણ આવતા હતા, અને જે દિલ્હી જે બોમ્બેથી જે એડવોકેટ સંગ્રામભાઈ આવતા હતા એમને એક પૈસો લીધો હતો, એ પ્લેનમાં એમના ભાડે આવતા હતા, એમના ભાડે જતા હતા.
જી
એટલે એડવોકેટ સંગ્રામભાઈ ને હું ખૂબ એમને આદરથી માન આપું છું. અને આજે પણ એમનો ફોન આવ્યો કે ભરતભાઈ, તમે જે માહિતી અધિકાર કાયદા અંતર્ગત જે સુરેન્દ્રનગરના એંસી હજાર ખેડૂતોએ એક કરોડ ને બાણું લાખ રૂપિયા વીમાનું પ્રીમિયમ ભર્યું હતું, અને માહિતી અધિકારના કાયદા અંતર્ગત સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે મને માહિતી આપી કે બે હજાર ને સત્તરમાં સોળમી જુલાઈથી તે બાવીસમી જુલાઈ સુધી જે અતિવૃષ્ટિના પૂર આવ્યું એના કારણે વીમા કંપની પાસે સ્ટાફ ન હોવાને કારણે સર્વે કર્યું નથી એવા એસબી આઈ જનરલ ન્યૂઝના પાંડા સાહેબે લેખિતમાં જણાવ્યું છે, જેના કારણે ખેડૂતોને વીમાનું પ્રીમિયમ મળ્યું નથી.
હમ
આ આરટીઆઈના ડેટા મેળવ્યા બાદ જે ખેડૂતો તૈયાર થયા એમની પહેલી એક પીઆઈએલ કરી અને પછી બીજા અલગ અલગ એડવોકેટ દ્વારા લોકોએ હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી. એમાં એક એક દીક્ષાબેન પંડ્યા એક પણ એડવોકેટ હતા, એમને પણ એક પણ પૈસો લીધા વગર અરજી કરી છે. અને આજે આપણે ટોટલી ગુજરાતની છ વીમા કંપનીઓ છે, છ એ છ વીમા કંપનીઓ એક હજાર બે હજાર એક ચાર બે હજાર સોળથી બે હજાર ને ઓગણીસ સુધી ખેડૂતો પાસેથી પ્રીમિયમ લીધું એ પૂરતું નથી.
હમ
યસ, સરકાર પાસે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર લીધી.
રાજ્ય સરકાર.
એટલે દાખલા તરીકે મારી વાત કરું, મારો કેસ સૌથી પહેલો હતો. હું ગયો આપણે સુરેન્દ્રનગર કન્ઝ્યુમર કોર્ટમાં, સુરેન્દ્રનગર કન્ઝ્યુમર કોર્ટે સાત ટકાના પૈસા આપવા સાથે મને મારા ફેરનો ચુકાદો આવ્યો, અને એ ચુકાદા બાદ પછી મારો કેસ સ્ટેટ કમિશનમાં ગયો. હવે એ વિચાર કરો કે જે ડિસ્ટ્રિક્ટ કમિશને કે સર ગ્રાહક તકરાર નિવારણ, ગ્રાહક સુરક્ષા કાયદો આવ્યો છે કે ગ્રાહકને કોઈ પણ ક્ષેત્રે તો એના તો એના માટે નીચલી કોર્ટે મારા ફેરનો ચુકાદો આપ્યો. અને આપણું આ ગુજરાત રાજ્યનું કન્ઝ્યુમર છે એને તો કંઈ સાંભળ્યું નહીં અને મારી અરજી કાઢી નાખી. અને અત્યારે મારો કેસ સેન્ટ્રલ લેવલે આખા દેશમાં પહેલો કેસ કન્ઝ્યુમર કોર્ટ સુપ્રીમ કોર્ટ ઓફ દિલ્હી, એમાં મારો ચાલે છે. અને એ બાબતમાં માહિતી અધિકારના કાયદા અંતર્ગત બે હજાર સત્તરમાં નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠામાં પાંચસો કરોડનું પેકેજ આપ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર છવ્વીસ કરોડથી વધારે પેકેજ આપ્યું હતું અને એક એક ખેડૂતોને સરકારે વળતર આપ્યું, પણ વીમા કંપની પાસે સ્ટાફ નહોતો એટલે સર્વે દુઃખ સાથે હવે
એને એક મેં એક મિનિટ એક બહુ ક્લિયર કરી લે. આજે વીમા કંપનીઓ કંપની પાસે સ્ટાફ નહોતો, વીમા કંપની એમ કહે કે સરકારે એમને પ્રીમિયમ નહોતું આપ્યું, તો આવું તો કઈ રીતે ચાલે? કેન્દ્ર સરકારની યોજના છે.
હવે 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 હું એ તમને કહું છું ને કે આરટીઆઈના માધ્યમથી ટોટલી વીમા કંપની સાથેના જે કરાર થયા એ કરારના ડેટા મેં એડવોકેટ સાહેબને આપ્યા હતા અને એ કરારના આધારે થયું કે વાવણીથી કાપણી સુધી નરેન્દ્ર મોદીનો શબ્દ ટુ શબ્દ, તમારો પાક પલળી ગયેલો હોય, તમારો વાવણીથી કાપણી સુધી જે કંઈ નુકસાન થાય એને હજી વળતરમાં પણ બહુ આપણે સમજવાની જરૂર છે.
હા હા હમ
સાહેબ, જે ખેડૂત પાક ધિરાણ લોન લે અને એનો પાક નિષ્ફળ જાય તો જેટલું પાક ધિરાણ લોન લીધું હોય એટલી વીમા રકમ મારા મારી લોન ત્રણ લાખ રૂપિયા હતી, એમાં પાંચ હજાર મેં આપ્યા, પાંચ હજાર કેન્દ્ર સરકાર આપ્યા અને પાંચ હજાર રાજ્ય સરકાર આપ્યા, તો પંદર હજારના પ્રીમિયમ સામે મારે ટોટલ પાક નિષ્ફળ થયો તો વીમા કંપનીએ મને જેટલી લોન લીધી એટલું પૂરું વળતર આપવું પડે, એ જોગવાઈ છે.
હમ
સુપ્રીમ કોર્ટમાં કીધું હતું સોલિસિટર જનરલે કે પ્રધાનમંત્રી ફસલ વીમા એવી યોજના છે કે દેશમાં કોઈ પણ ખેડૂત પાક ધિરાણ લોન લેશે અને એનો પાક નિષ્ફળ જશે તો એને બેંકમાંથી દેવામાંથી મુક્તિ મેળવવા માટે આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે.
ઓકે.
અને અને મોદી સાહેબના વિડીયો આપણે બહુ જોઈ છે છે.
નહીં નહીં એ બધું એ બહુ જૂનું, એ બહુ જૂનું થયું.
પણ હવે તમને કહું છું કે આ બાબતે
ભરતસિંહ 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 આ બધું મૂકો. આમાં છે સામાન્ય જનતાને કોર્ટે ચુકાદો આપ્યો, પણ જે અમુક જે આંટીઘૂંટીવાળી જે ભાષાઓ છે એમાં સમજ નહીં પડે.
હા હવે
હું એમ જ કહી રહ્યો છું ને કે વીમો જ નથી, વીમો જ નથી ને.
એનું કોણ?
વીમો હતો એ વીમાના હકની લડાઈ છ વર્ષ લડવામાં આવી અને આજે એ છે. હું તમને એ જ સંદર્ભમાં સવાલ કરીશ, પણ પાલભાઈ જે ભરતસિંહ કહી રહ્યા છે, આપણે આ ગાઈડલાઈનની બધી ચર્ચા કરી, ભરતસિંહ આટલી લાંબી લડાઈ લડી, તમે આ મુદ્દે લાંબા સમય સુધી લડ્યા, એડવોકેટ સાહેબે જે વાત કરી, પછી આંકડાઓ અત્યારે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું જે પોર્ટલ ખોલીએ તો પહેલા કરતા થોડું ફોર્મેટ બદલાઈ ગયું છે. જૂનું ફોર્મેટ થોડું અલગ હતું. એમાં જે છેલ્લો આંકડો મેં કલેક્ટ કર્યો એમાં બાર હજાર કરોડથી વધારેનું પ્રીમિયમ ઉઘરાવાયું છે. બાર હજાર કરોડથી વધારેનો આંકડો દેખાડે છે અને જે ક્લેમ જે પેડ કરવામાં આવ્યો છે એ છે ચાર હજાર એકસો પચીસ કરોડ, ચાર હજાર એકસો પચીસ પોઈન્ટ છત્રીસ કરોડ. એટલે કે ખાલી એ જ માની લઈએ, મતલબ આ તો સમ એશ્યોર તો વધારે થાય કે આટલાનો વીમો હોય તો વધારે થાય. સાત હજાર નવસો ઓગણીસ પોઈન્ટ નવ કરોડ નો પ્રોફિટ થયો વીમા કંપનીઓનો, ઓલમોસ્ટ આઠ હજાર કરોડ. હવે તમે એ સમજાવો કે જે કરારવાળી વાત છે, શું પેચ કરારમાં જ ફસાયો હતો અથવા તો એ કરારના કારણે જ ખેડૂતો હેરાન થયા?
પ્રવીણ, પહેલી વાત તો એ છે કે જે પાક વીમા કંપનીઓ અને સરકાર બંનેની મિલીભગત હતી. કેવી રીતે મિલીભગત હતી? જે